સુરતના નાની વેડ ખાતે આવેલ વર્ષો જૂના મંદિરને ખસેડવા માટે પાલિકા દ્વારા નોટિસ અપાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને સુરત કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ કર્યા બાદ આંદોલનની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી સુરતના નાની ખાતેના ગ્રામજનોએ સુરત કલેક્ટર કચેરીએ પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો નાની આવેલ વર્ષો જૂના મંદિરને ખસેડવા મુદ્દે પાલિકા દ્વારા નોટિસ અપાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને સુરત મહાનગરપાલિકાના હતી તે પહેલાનું મંદિર હોય પાલિકા દ્વારા ટીપી જ્યારે બનાવવામાં આવી ત્યારે શા માટે ધ્યાન ના આપ્યું તેવા સવાલો સાથે સ્થાનિકોએ વિરોધ કરી જો મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી મારું નામ શૈલેષભાઈ રામુભાઈ પટેલ પ્રમુખસિંહ ચિત્રબદ્દા કોડી પટેલ પગટર ગોવિંદોલ રજૂઆત રજૂઆત એવી છે સુરત મહાનગરપાલિકા પાલિકા દ્વારા અગિયાર છ બે હજાર ચોવીસને રોજ અમને એક અંબાજી મંદિર તથા લક્ષ્મીના મંદિર જે નાનીવેર ગામમાં આવી પૌરાણિક મંદિર છે એને જાતે ડિમોલિશન કરી નાખવાની નોટિસ આપવામાં આવી એક વિકમાં તમારી જાતે તો તમારે એક વીક એનું ડિમોલેશન કરી નાખો જાતે જેટલો ભાગ કપાટમાં જાય છે એટલો કેટલા વર્ષ જૂનું છે ને કામ જૂનું શું આ મંદિર 1968 માં બનાવવામાં આવ્યું હતું અને સુરત મહાનગરપાલિકામાં સમય નાનીવેર ગામનો 1975 માં આવ્યો છે પુરાણિક મંદિર છે કેટલી આસ્થા લોકોને જોડાય છે આ મંદિર જોડે આ આ મંદિર સાથે નાનીવેર ગામ મોતીવેર ગામ ડબોલી ગામ સિંગાપોર પુંજગલી ઈદગાવાર કતારગામ વિસ્તારના તમામ અમારા જે સ્થાનિકો લોકો છે એની હસ્તા મંડી સાથે જોડે મંદિરનો કેટલો ભાગ ડિમોલિશન કરવા માટે મંદિરનો ભાગ સમજો કે પંદર થી વીસ ફૂટ મંદિર અઢીસો થી ત્રણસો છ વારમાં ટૂંકમાં અમારી માંગ એવી છે કે સંપૂર્ણપણે મંદિર આ બચવું જોઈએ